લેવા પટેલ હોસ્પિટલ ભુજ અને ઉત્સવ ગ્રુપ દ્વારા 3 દિવસીય ગણપતિ ઉત્સવ યોજ્યો. લેવા પટેલ હોસ્પિટલ ભુજ ક્વાર્ટરમાં રહેતા કર્મચારીઓ અને ઉત્સવ ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવ યોજવામાં આવ્યો. તારીખ 7 ગણેશ સ્થાપના, મહાઆરતી અને દાંડિયારાસનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. સાથે મહાપ્રસાદની પણ આયોજન કરવામાં આવ્યું હતું. 8 તારીખે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ અને રીટાબેન મહેતા દ્વારા નાની બાળાઓને ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ભગવાન સત્યનારાયણની કથાનો પણ આયોજન કરવામાં આવ્યું. તારીખ 9ના સાંજે 6 વાગે વાંચતે ગાજતે ગજાનંદ ગણપતિનું વિસર્જન જદુડા ડેમ ખાતે કરવામાં આવ્યું. આ ઉત્સવમાં ડોક્ટરો, રેડિયોલોજિસ્ટ અને ટ્રસ્ટીઓના સહકારથી ખૂબ ઉમંગભેર હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, ભુજ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.